લાગે છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા મજા? તો ભાઈ હમણાં બહુ બધા રખડી લીધા, હવે આપણે જઈએ છીએ ઘરે ને બસમાં બેઠો છું હું. અને કાલ સાંજે બે ગયો તો અત્યારે સવારના છ વાગવા આવ્યા છે અને હમણાં પૂગી જઈશું ઘરે થોડાક વારમાં. પણ અત્યારે પૂગ્યા છીએ તળાજા. તળાજાથી બાજુના ગામમાં બસ ઊભી રહે, ત્યાંથી પછી ભાઈને લેવા આવશે. બહુ બધું રખડી લીધા, હવે ઘરે રહેવાનું. હાલો ભાઈ, પૂગી ગયા છીએ આપણે કરસાળ ગામમાં.
ઠંડી લાગી ગઈ ભાઈ.
ટાઈટ લાગી. ચાલો હવે ભાગીએ ઘરે. ચાલો તો ભાઈ આપણે પૂગી જશે ઘેરે. શું
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારો લાલો અગિયાર વાગે ઘેર આવ્યો.
અગિયાર વાગે?
અગિયાર જમણે ની અગિયાર
અગિયાર જમણે.
કાં અગિયાર જમણ ક્યાં છે?
આ ફીટ અગિયાર જમણે છે બે.
માં ગણતા હોય ભાઈ.
ના ના, અગિયાર જમણ નહીં છે.
કેટલા શનિવાર ની જતો.
આ ગણી દો.
શનિવાર દી જતો, હું મંગળવાર હે.
હા,
હા, એ પાછો શનિવાર વૈયા નહીં.
બરોબર છે અગિયાર જમણે.
શનિવાર પછી રવિવાર, સોમવાર.
સાત જમણ ને આઠ નવ દસ દસ. મને નથી ખબર ભાઈ,
અગિયાર જમણ છે કે ફીટ
મને નહીં ખબર કેટલા જમણ છે એ.
અગિયાર જમણે ઘેરે પગી ગયો ભાઈ.
હા, અહીંયા તો શું બને છે?
ગોવા ગયેલો હતો. હવે તો રોટલી બનાવ બધાને.
હમ ગોવા
જય માતાજી, જય મા મોંગલ. એ તો રોટલી બનાવું સૌ બનાવવા જાવ સૌ બધી.
રોટલી બને, ચા બની ગયેલો હે કે?
સા બની ગયો.
હા, શાક બની ગયું, શાક મેં દીધું, રોટલી બનાવવા.
હા, પડી ગયો. હાલો.
ચાલો ભાઈ, આવી ગઈ. પપ્પા ગયેલા છે દૂધ ભરવા. દૂધ ભરવા ગયા કે દૂધ ભરવા ગયા છે? હમણાં મળ્યા તમને આગળ આવતા હતા ને ઘરે તારે. ચાલો ભાઈ, પેલા સવારનો ચા પી લઈ. ફેમિલી, મસ્ત ચા પી લીધું ને અત્યારે હું આવી ગયો છું ખેતરમાં. ને ભાઈ નજારો આખો સેન્સ થઈ ગયો. સૌ બતાવું તમને, થઈ ગયો ને સેન્સ? કેમ કે જુવાર હતી વાઢ નાખી છે ને ઓલા પર પડી છે જુવાર, હજી વેસવાની બાકી છે. ભાઈ સાહેબ, હવે બધોય નજારો બદલી જાય હવે, કેમ કે જુવાર બધી વઢાઈ ગઈ. એની પહેલાં બધું આમ શું કે બધા ખેતર આમ લીલા સમ હતા. હવે તો પાછો વરસાદ થાય ને કપા થાય ને ત્યારે લીલું લીલું થાય. હવે વરસાદ થાય ને ત્યારે પાછો નજારો બદલશે. આવુંથી બસ જો આવો નજારો રહે બધા ખેતરમાં. ગાડી આવી ગઈ છે દૂધ ભરીને.
બાપા સીતારામ ને જય, ભોળાનાથ ને જય, માતાજી ને જય, ઝાંઝરિયા દાદા વી એમને સુખી રહો, ભોળાનાથ માતાજી સુખી રાખે.
વાહ વાહ, લેવા રખડી ખેતરનું કામે પૂરું થઈ ગયું ને, રખડી નહીં હોય તો કાબા
હા, તો બધા જાહેર જાહેર વ્યવહારની છે, જાહેર તો લેવી પડશે ને ઘીરે.
ઝાર વેવાની વેસી નહીં છે હજી,
વેચવી નથી ભાઈ, ભાવ ઘટી ગયા.
ભાવ ઘટી જાય.
હા, તે થોડાક દી નાખી દઈએ અંદર.
લ્યો ભાવ ઘટી, ભાવ વધે ત્યારે લે.
અમારે ઝાડ કુમાર આવ્યા.
એલા નીકળો અરે ધાબા પર હોતા હો બેટા?
હા, લેટ નહોતી આજ કા?
હે બહુ કાકા કાકા કરતા હતા.
તો હા, રોજ વિડીયો જોતો હતો કા?
હે એ ભાઈ આજે ઊંઘમાં હે.
હમ. ઊંઘમાં છે ગાડી હજી એની.
અહીં જોતો ખરા, અહીં જોઈ લે. શું લાવવાનું તું તારે?
લેવા કે ભાગ લેવા કે
શું લાવવાનું તું?
લેવા કે?
હે ઊંઘમાં છે હજી. મોટું ધોઈ નાખો હાલો.
હા, મોઢું ધોઈ નાખ હાલ. હા હો કે પછી
મોટું ધોઈ નાખો. ઊંઘમાં છે, આળા મળે છે, હજી આળા મળે છે ભાઈ. હજી ઊભો જ છે. આજ લેટ નહોતી ને એટલે ધાબા પર હોતા હતા. હવે ગરમી થાય ભાઈ નીચે વધારે.
હા સારો
એ ને હારો ઓલો પીડ્યો
ઈ હું પણ
બેંકો નાખેલો રે હો ભાઈ.
આખની બાર કોઈ ને દાદા મમ્મી
ફેમિલી તો હું છે ને ભાઈ ઊંઘ નહોતી આવી હતી, ઘડીક વાર હુઈ ગયો હતો તો હુતો હતો. કામકાજ શરૂ થઈ ગયું હતું અહીં સાયર ભરવાનું, કેમ કે ભાઈ ચોમાસું આવશે એટલે સાયર અહીંયા લાવવી પડે, નકર બધી ખેતરમાં પલળી જાય છે ને બધા વેવતા હતા સાયર.
લેવી તો પડે ને.
વેવી તો પડે ને. આરીનભાઈ જ્યાં છે ઊભા છે ને નાય છે કુંડીએ, ભાઈ નાવાઈ ગયો છે અત્યારે.
બીજી વાર નાવા ગયો આર્ય, બીજી વાર નાવા ગયો એટલો તડકો જ પડે, નાવું જ પડે એમ.
હે નાવા તડકો લાગે છે વધારે.
તો
હવે ફેમિલી છે ને આ ઠેલો આપણો ખાલી કરી નાખીએ, કેમ કે કપડાં ધોવાના છે આશુબેનને લાટ બધા.
મારે કાલ હો ભાઈ, કાલ ધોવી, આજ તો ટેમ નહીં.
અને આ જેટલી જાહેર હતી ને એ જો અહીં ખડકી દીધી છે, કેમ કે હમણાં ભાવ ઓછો હોય, થોડોક ભાવ થાય એટલે.
એમ નહીં, દાડીના ભાવ પાંચસો સાડી પાંચસો ને તડકા એટલા ખાઈએ તો અત્યારે સાતસો રૂપિયા ભાવ આવ્યો, કેમ વેચવી?
હમ હમ
એને બે ઘરમાં મેક દીધી બધી.
થોડોક ભાવ વધે કે હમણાં હાવ ભાવ ઓછો છે એમ. આ કેટલી પાંચ મહિનાની કમાણી અત્યારે અહીંયા પડી.
આમાં પણ પાણી વાળવું, પછી આ લણવા નેદવું, આપણે ખેડૂત ખેડૂત તો માથે જ પડે, તડકા ખાવાને રે, બાકી કાંઈ નહીં. આ ખેતરમાં બધી વેવી
ફોટા પાડવા લીધું હતું, આ તો પહેરવું ની ગરમી એટલી હતી ને.
ખર્ચો ન કરાય એવો ભાઈ. એ એ તાઈ ભર્યું તને
આ તો એમને પહેર્યું ન હોય પણ એ નાખી દીધેલું હોય થોડું ઘણું. આ તો અહીંયા ધોઈ નહીં ખાતા હવે. આમાં શું આ એ ટી શર્ટ છે, એટલા કપડાં જોવા ધોઈ આવી ગયું. આવીને ભાઈ કપડાં મંગાવ્યા ને એટલે લેતા આવ્યો હું એના એક જોડ. મને ગેમાં ને એવા લીધા છે, કેમ કે બ્લેક પેન્ટ હમણાં એને નથી પહેરાવતા, તે આવું લીધું છે ગરમીનું સારું એમ.
મસ્તી ના.
એક જોડે એના તો કપડાં લેતા આવ્યો. પછી ગોવાની પ્રસાદી તો અમે લાવ્યા નથી. હાલો બધું ખાલી કરી નાખ.
ગોવા ગોવામાં પ્રસાદી તે મળે
ગોવાની પ્રસાદી એમ કહું ખાલી.
હે
અને આ એક સ્પાઈડરમેન લીધી.
એ તે ના ઠીક, એવા તો બે તોડી નહીં.
હવા પૂરો ને રંબે જ લેતા આવ્યો.
હે
પછી પૂછશું હવે અત્યારે તડકાને હવે હવા પૂરશું ને તો મારી હવા નીકળી જાય. ચાલો તો ભાઈ એટલો કંઈક સામાન નીકળ્યો છે ઠેલામાંથી, અને હવે મારે જવું છે નાવા, ગરમીનું પલળી જશે. વાહ ભાઈ વાહ, આપણો બ્લોગ ચાલે છે. હાલે
શું લેવા કે ખોલ તો ખરો.
સ્પાઈડરમેન.
એ હાલે લુગડા. આ શું છે?
હા એ જો, હા એ જો.
જો સ્પાઈડરમેન, સ્પાઈડરમેન આવ્યો આમ જો. ઓહો,
ફુગ્ગો તે હે. વાહ, તારે નતો લાવો.
એ આમ જો હવાઈ ભરવા મીઠું. લાય હું ભરતો, હું ભરતો.
વાહ ભાઈ વાહ, ફિરકી ભરાય હે? દબે ઓલે પેલે ખોલે એ દ આ દબીને ભરવું પડે કે હળી નાખીને ભરવી પડશે તો ભરાય.
કેમાં
અત્યારે છે ને આપણો Vlog હાલે છે એ હતી મારો ફેવરેટ Vlog તુંગનાથના ભાઈ. તુંગનાથનો Vlog એટલે મસ્ત. આ જગ્યાએ ભાઈ મજા આવી હતી બહુ બધી હો. હું ક્યારેક જોઉં ને તો આ Vlog જોઉં જો, આ તુંગનાથ વાળો બહુ મસ્ત છે. ને સાયર વેવાનું કામ ચાલુ છે. લે લે જો જો.
આર્યન અહીં જો તો સ્પાઈડરમેન ટોમ.
કઈ નહીં, બસ મજા આવી ગઈ.
એલા એલા એલા, કાકાને દેખાડી દે, કાકા આવો
રખડી રખડીને થાકી જાવ એવા ઘરે. આમ તો કર બોલ તો નથી સ્પાઈડરમેન.
જો બોલો.
હાલે
એ એ એ
ડી આજો આવ્યો.
એલા એ
બહુ કોડી ગયો.
કાકાને કહી દે, હાવ કર દે.
બસ બસ, કઈ નહીં ફેમિલી, બસ હવે થાકી જશે આજ તો. આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવ કાલ ના બ્લોગમાં જવું બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.